હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કને 25 વર્ષ પૂર્ણ થતા રાજકોટના કર્મયોગી સ્કૂલના ટ્રસ્ટી સંચાલક શ્રી શાંતિલાલ સાહેબે હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કની ટીમ સાથે વાત કરી તેમણે જણાવ્યું હતું કે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ સાચા અર્થમાં નાના માણસોના પ્રશ્નને વાચા આપે છે અને સચોટ, પારદર્શક અને પ્રજાલક્ષી samachar પ્રસારિત કરે છે. વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ માટે હર હંમેશા પારદર્શક સમાચારો પ્રસારિત કરે છે. અહેવાલ દીપક રાઠોડ.
જી નમસ્કાર. મારું નામ ડૉક્ટર શાંતિલાલ વિરડિયા. આજે ખૂબ જ આનંદ સાથે એવું કહેવાનું મન થાય છે કે રાજકોટમાં હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ ચેનલ આજે 25 વર્ષ પૂરા કરી ચૂકી છે, ત્યારે એમના એડિટર તંત્રી શ્રી આદરણીય પ્રવીણસિંહજી ઝાલા સાહેબ, એની સમગ્ર ટીમ, એનું નેટવર્ક, એનું જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે સમાજ સુધી જે ખૂબ જ સાચો જે સંદેશો આપે છે એને હૃદયથી બિરદાવું છું. હર હંમેશ પ્રવીણસિંહજી બાપુ અને એની ટીમ શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક, રાજકીય તમામ બાબતોને નિડરતાપૂર્વક સમાજને સમયસર, સચોટ, ત્વરિત માહિતી આપતી હોય એવી આ હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ ચેનલને ફરીથી હું બિરદાવું છું, એની સમગ્ર ટીમ અને આ જે ચેનલના માધ્યમથી દેશ વિદેશમાં પણ જે એના ચાહકો છે, જે નિયમિત એમને જોવા માટે આતુર હોય છે, એ એક એમની વિશેષતા છે. વિશેષ હું શાંતિલાલ વિરડિયા શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે ઘણા વર્ષોથી એ સમાજ સાથે રાજકીય, સામાજિક અને શૈક્ષણિક સંબંધો ધરાવું છું. મને પણ હર હંમેશ ઘણી વખત એવો કહેવાનો તક મળે છે, મોકો મળે છે કે જેથી કરીને આ ચેનલથી હું પણ સમાજને મારા વિચારો, મારું જે શૈક્ષણિક જે જ્ઞાન છે એ પીરસી શકું છું. તો આ તકે બધાને યાદ કરી એના તંત્રી શ્રી પ્રવીણસિંહજીનો વ્યક્તિગત આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.